નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, ત્યારે વાવાઝોડું ગુજરાતને કેટલી અસર કરશે તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને વાવાઝોડાની અપડેટ તમને મળતી રહે. ગુજરાત પર અચાનક આ ડિપ્રેશનની જે આકાશી આફત આવી ચડી છે તેણે ગુજરાતને બિપોરજોયની યાદ તાજી કરાવી દીધી છે, જેણે ગયા વર્ષે ગુજરાતને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. જ્યારે મધ્યપ્રદેશ પર લો પ્રેશર સર્જાયું અને તેમાંથી ડિપ્રેશન બન્યું અને ત્યારબાદ ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું. હવે તે ગુજરાતને હચમચાવી રહ્યું છે. હાલમાં આ ડિપ્રેશન કચ્છ અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. આ ડિપ્રેશન એટલું મહાકાય છે કે તેની વાત ન પૂછો. જ્યારે ગુજરાતમાં પ્રવેશ્યું ત્યારે તેનું કેન્દ્રબિંદુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં હતું. કેન્દ્રબિંદુ વડનગર અને ઊંઝા ઉપરથી પસાર થયું હતું. આ ડિપ્રેશન પાકિસ્તાનના કરાંચીથી લઈને ગુજરાત મુંબઈ સુધીના વિસ્તારોને આવરી લે તેટલું વિશાળકાય છે. છવ્વીસ મે ગુજરાતમાં પ્રવેશ્યું ત્યારબાદ સાંજે પાંચ વાગ્યાની આજુબાજુ તેનું કેન્દ્રબિંદુ ઈડરના દક્ષિણમાં જોવા મળ્યું હતું, જે હવે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આ ડીપ ડિપ્રેશન ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કવર કર્યો છે, જેના પરથી તમે સમજી શકો છો કે ગુજરાત પર કેટલી મોટી આકાશી આફત છે. ગુજરાત માટે હજુ પણ આગામી બોતેર કલાક ભારે છે. આ જે ડીપ ડિપ્રેશન છે તે હવે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને આજે અને આવતીકાલે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હવામાનનું રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં એકસો બે ટકા જેટલો વરસાદ વરસી ગયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.